આજ રોજ બોરવાવના આંગણે દાસી જીવણ સાહેબના સત્સંગ હોલનું લોકાર્પણ, સતના સંઘનું લોકાર્પણ, કે વણ પગે પંથ કાપવો, વણ વાટે દીવો, જેકર મરીના જાવું જીવન જીવતા જુઓ. પણ આજ આ આયોજન કરવામાં આઈના યુવાનો અને મેહુલભાઈ પગડા કે ભેળા કરવા ભાઈઓને આયોજન સગડા કરાય, ભેળા કરવા ભાઈઓને આયોજન સગડા કરાય, પણ એમાં મગમાં ધોકો ન મરાય તો તો માઠું લાગે મોરિયા. આ યુવાનો, આ ભાઈઓ, એની ખૂબ મહેનતને એકવાર જોરદાર તાળીઓથી બિરદાવો. કે મેં સાંભળ્યું છે કે તલવારો કે સાયો પે ઇતિહાસ હમારા બનતા હૈ, जिस ओर जबानी चलती है उस ओर જમાના ચલતા હૈ. તો આજથી 200 વર્ષ પહેલા આ સમાજના 500 મહારોએ ભીમા નદીના કાંઠે એ તલવારો ખેંચી લીધી હતી. કાપે વેરિયા બહુ જાડા બખંડા કરી હતી કેતા સુટ મેં તાહાણી પાડા જોગડી સમાન ગરી કાકા જાડા એના કુદાણી ગનબી દાદા હાથરી કહેવાણી, એવી તલવારો ખેંચાણી મહારાષ્ટ્રના ભીમા કોરે ગામમાં. અને અમારો પ્રદીપ શાયર લખે છે કે લહુ રેડિયા છે ઘણા એ ક્રાંતિની શોધમાં, આજે પણ ભીમા કોરે ગામનો ઇતિહાસ બોલે છે. કે લહુ રેડિયા છે ઘણા એ ક્રાંતિની શોધમાં, આજે પણ ભીમા કોરે ગામનો ઇતિહાસ બોલે છે. અને સુરવીરો ઘણા થયા અને ઘણા થવાના, પણ જે સુમાન માટે લડ્યા એ આજ બોલે છે. પથ્થર તણા દેવને તો ઘણા પૂજ્યા, પણ છેવટે કઈ ફેર પડ્યો નહીં. જેથી શમશેર હાથમાં લીધી હશે એ રક્ત આજ બોલે છે. કે પ્રદીપ લડિયા એ દિવસને રાત, કે પ્રદીપ લડિયા એ દિવસને રાત, આજ તારી કલમે આ કોરા કાગળ પર બોલે છે. અને આજથી આ સમાજ ગુલામી કરતો આવ્યો છે. હાલમાં પણ આ સમાજ છે ને એ હજી ભાઈચારાની ભાવના લઈને ફરે છે. અને એના માટે મેં એક રચના લખી છે કે ભાઈચારાની ભાવના લઈને આજ ચાલતો આ સમાજ રે, ભાઈચારાની ભાવના લઈને આજ ચાલતો આ સમાજ રે. આમ આગા કા ભાગો જુએ વાલા, આમ આગા કા ભાગો જુએ વાલા, હું પણ તમારો ભાઈ રે, ભાઈ સારાની ભાવના લઈને આજ ચાલતો આ સમાજ રે.